સામે નવા વર્ષ 2025 છે અને તો નવી ટેકનોલોજી અને નવી બજારો બાબતે અને નવા ટ્રેન્ડ આવે છે અને એક બાજુ ફેસબુક અને એક બાજુ ઇન્સ્ટાગ્રામ પર લોકો એક નવા સ્ટાર્ટઅપ વિશે વાત કરી રહ્યા છે અને બીજી બાજુ તમારે ક્યારે કેટલાક જૂના બિઝનેસ અને સ્ટાર્ટઅપ બદલાવવાના વિચાર કરી રહ્યા છે. પણ એક સવાલ છે, હવે નવા બિઝનેસમાં કઈ રીતે ઘૂસી શકાય છે? ને આ વિડીયોના અંતમાં સ્પષ્ટ રીતે તમને સમજાઈ જશે કે 2025માં નવા બિઝનેસના શ્રેષ્ઠ અવસરો કયા કયા શોધી શકાય છે. અવસરો શોધવા માટે કેટલીક મહત્વની રીતો છે. એક, ટેકનિકનો ઉપયોગ કરો. ટેકનોલોજી અને 2025માં બિઝનેસની દુનિયામાં વધુ ઝડપથી અને વધુ સરળ બનાવશે અને હવે નવા બિઝનેસની શરૂઆત કરશો એ પહેલાં જ કરતાં પણ સરળ છે. આજે જેમ જેમ ટેકનોલોજી આપણા વધી જાય છે, આપણે વધી જાય છીએ, એવા જ બિઝનેસમાં અનેક નવી તકોને ખુલતી જાય છે. અને હવે તો બિઝનેસની શરૂઆતમાં ટેકનિકલ આસિસ્ટન્ટ અને નવું સોફ્ટવેર આપવાથી જ સરળ બની ગયું છે. માની લો કે તમારા એક ફૂડ ડિલિવરી સ્ટાર્ટઅપ ખોલવાનો વિચાર છે અને આજે એ સમય છે કે એક જ એપ્લિકેશન પર યોગ્ય આરોગ્ય અને સારા વિકલ્પો પ્રદાન કરવાથી તમે ઘણું બધું ફાયદો થાય છે અને તમે ઓર્ગેનિક ફૂડ સર્વિસને પ્રદાન કરી શકો છો ને જેમાં એન્ટ્રી એન્ડ એક્ઝિટ અને હેલ્થ કમિશનર પણ હોય છે. અને આજે પણ લોકો જાગૃતતા વિશે ઘણું બધું જાણવા માગે છે, આ અવસરો પર લાભ આપવાનું કાર્ય કરે છે. આ માટે હવે તમે જંટ અને વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન એ માર્કેટમાં પોઝિટિવિટી અને સિંગલ સિંગલ આપી શકો છો અને આ પ્રોડક્ટની ઝડપથી અવસર આપે છે અને પહોંચી શકે છે. અને ખાસ કરીને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને પોતાના કસ્ટમાઇઝને પેશ કરે છે. બે, તમારા બિઝનેસમાં યોગ્ય માર્કેટિંગ શોધો અને દરેક બિઝનેસમાં સરળ માર્કેટિંગની જરૂરિયાત પર આધાર રાખે છે અને તમારા આ મુદ્દા એટલું જ ગંભીર લેવું જોઈએ કે તમારા બિઝનેસમાં માટે દરવાજો ખોલી શકે છે. માર્કેટિંગ રિસર્ચ એ એન્ટરપ્રેન્યોરશીપ એક મહત્વનો ભાગ છે. આથી સૌથી પહેલાં તો તમારા માર્કેટિંગની પૃષ્ઠભૂમિ સમજવું જરૂરી છે અને પછી તમારે માર્કેટિંગમાં નવું અવસરો પણ શોધવા જોઈએ. અને માનો કે લોકો શહેરમાં સિંગલ સિગ્નલ અને આયુર્વેદિક મેડિકલ પ્રોડક્ટની ડિમાન્ડ અને બજારમાં છે. તો આ સંજોગોમાં જ્યાં લોકો સ્વાસ્થ્ય વિશે પણ જાગૃત નથી, ત્યાં તે પ્રોડક્ટને નવા શહેરોમાં પ્રસ્તુત પણ કરી શકો છો અને આયુર્વેદિકમાં નેચરલ મેડિસિન પણ વિકસિત કરી શકાય છે. આ માટે તમે તમારા શહેરમાં પ્રોડક્ટ રજૂ કરવા માંગો છો તો શહેરમાં બજારની સ્થિતિ, ગ્રાહકની જરૂરિયાત અને વાસ્તવિકમાં ખોટી મેપ જાણી શકાય છે. તો તમારા બિઝનેસના મોડલ અને માર્કેટિંગ અને તેની ટેકનિક અને માર્કેટ રિસર્ચ તમારી બિઝનેસમાં સફળ માર્ગદર્શન બનાવી શકે છે. 3, ટ્રેન્ડ અને ગેપ એડ્રેસ ગીપ એડ્રેસ કરવું. આજના દરેક ઉદ્યોગોમાં છાવણી થઈ રહી છે અને કોઈ પણ ચોક્કસ ક્ષેત્રમાં ગજબ ગરબો છે, ગજબનો છે. આ ક્ષેત્રનો અર્થ એ જ છે કે દરેક ઉદ્યોગમાં સમાનતા અને નકારાત્મક બંને પ્રકારના પરિવર્તન થઈ રહ્યા છે. તમે પણ તકો શોધી અને જ્યાં બિઝનેસના ગેપ હોય છે ત્યાં ઉકેલ લાવો છો. આટલું જ નહીં, તમે પણ નવી ટ્રેન્ડ અને ટ્રેન્ડ પર નજર રાખવી જોઈએ અને બજારમાં પરિવર્તન જલ્દી સમજી શકે છે. એમાં આખા પ્રવેશમાં પ્રવેશી શકો છો અને નવા બીજા અવસરો પણ પેદા થાય છે. આજે લોકો સ્વાસ્થ્ય અને જિંદગી માટે વધુ ખૂણાની વાત કરી રહ્યા છે. ત્યાં આ બદલે ટ્રેન્ડના આધારે હેલ્થ અને વેલનેસ ક્ષેત્ર બિઝનેસના અવસર બની શકે છે. માની લો કે તમારે મેડિસન ને નેચરલ હર્બલ હેબિલિટેશન ક્લિનિક ખોલવાના વિચાર રહ્યા છો, તો પ્રાકૃતિક પદ્ધતિ અને આયુર્વેદિકને સ્વાસ્થ્ય જીવન માટે મદદરૂપ છે. ચોક્કસ વિસ્તારોમાં અનમોલ અને અવસરો પણ લાભ મળે લેવા માટે તમે પણ તમારા ગ્રાહકની અપેક્ષા અને જીવનશૈલી અને ગતિવિધિ અને પડશે. હવે વધુ વજન ઘટાડવો, સારું આરોગ્ય પકડી અને મૂલ્ય આપવું, જાતીય અને સ્વાસ્થ્ય પર ધ્યાન આપી શકાય છે. આ સ્થિતિમાં આ પ્રકારના સર્વિસ અને એક દ્રષ્ટિકોણના ફાયદા બની શકે છે. સંલગ્નતા: સામાજિક મીડિયા અને મીટિંગ્સ અને ઇવેન્ટ દ્વારા પણ બિઝનેસને કન્સલ્ટન્ટ બનાવો. નવા સંગ્રહો અને બનાવવામાં વખતે અન્ય સક્રિય રીતે પાવરફુલ લોકો સાથે જોડાણ મહત્વપૂર્ણ છે. આજે સફળ બિઝનેસના મિસ્ટેક અને એન્ટરપ્રેન્યોર માટે ફક્ત મંચ ઉપલબ્ધ છે અને સામાજિક મીડિયા પ્લેટફોર્મ કે કિન્ડલ, ઇન્સ્ટાગ્રામ, લેનદેન, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક માત્ર તમારા બિઝનેસને પ્રમોટ નથી કરી શકતા, પરંતુ તેને પ્રતિસાદને ઉદ્યોગને પ્રતિનિધિને કનેક્ટ થઈ પણ શકે છે.
આજે ઘણા પણ બિઝનેસના માલિકો અને એન્ટરપ્રેન્યોર એકબીજા સાથે વાત કરે છે અને નવું જ્ઞાન મેળવે છે. માનો કે તમે એક નવો ઓનલાઈન માર્કેટિંગ સર્વિસ પ્રદાન કરવાનું વિચારી રહ્યા છો, પરંતુ તે આ ક્ષેત્રના અનુભવ મેળવવા માટે આ માટે તમે લોકોને મીટિંગ્સ અને ઇવેન્ટ પર ભાગ લઈ શકો છો અને જ્યાં તમે તમારા બિઝનેસને નવી રજૂઆત કરી શકો છો. અને આ રેન્જ નેટવર્કિંગ માત્ર બિઝનેસ માટે જ પરંતુ ખાસ નહીં, ગાઈડન્સ, મેમ્બરશીપ મેળવવા માટે પણ ઉપયોગી છે. સંદર્ભમાં તમે તમારા જ્ઞાન વહેંચવા માટે, તમારા બિઝનેસને માર્ગદર્શન લઈ જવા માટે અને બિઝનેસને આગળ આગળ પર પ્રચાર કરવો જોઈએ. 5, કસ્ટમર વિવિધતા. આજે ગ્રાહકની જરૂરિયાત વધતી રહી છે, વધતી જતી રહી છે અને દરેક ગ્રાહક જિંદગીમાં જીવનશૈલી અને જીવન જરૂરિયાતો અલગ અલગ હોય છે. આથી તો વિવિધ ગ્રાહકોને કસ્ટમાઇઝ પ્રોડક્ટ અને સર્વિસ ઓફર કરી શકે છે. અને જો તમે પણ તમારા બિઝનેસમાં પ્લેટફોર્મ અને સારી અનુરોગી પણ બનાવે છે, તો મોટા માટે દરેક સફળતા માટે પોતાનું હોય છે. આ દિવસો લોકો ફક્ત સામાન્ય વસ્તુ માટે જ નહીં માંગ કરતા, પણ તેના એવું જ કંઈક શોધવા રહ્યા છે કે જીવનને વધુ સગવડ અને આરામ અને સંતુલિત રાખી શકે છે અને ગ્રાહકને એક કસ્ટમાઇઝ અને પર્સનલ પ્રોડક્ટ અથવા સર્વિસનો અવસર ઊભો કરે છે. માની લો કે એક ફેશન બ્રાન્ડ ચલાવવાની હોય તો એ જાણે છે કે તમારે લક્ષ્ય અને દરેક પ્રકારના, જેમ કે યુવા, વૃદ્ધ અને પુરુષ, મહિલા અને ચિલ્ડ્રન વગેરેને દરેક ગ્રાહકને અલગ અલગ ફેશન પ્રદાન કરી શકે છે. જેમ કે યુવા માટે ટ્રેન્ડી અને મોજી રિફાઇનિંગ અને વૃદ્ધો માટે આરામદાયક અને કસ્ટમાઇઝ ફિન વસ્ત્ર. વિશેષની જરૂર પર ધ્યાન રાખવી અને પ્રોડક્ટમાં સર્વિસ અને કસ્ટમાઇઝ વિશે દરેક દરેક અને મંડળ પર તમારે પૈસા અને ટાઈપ પર મોનિટર અને ફીડબેક મેળવવા કરશો. 6, સોશિયલ મીડિયા અને ઇમ્પ્રેશન બિઝનેસ. આજે લોકો સબસ્ક્રિપ્શન બિઝનેસને રોકાણ કરી રહ્યા છે, જેમ કે સામાજિક તથા પર્યાવરણિક દ્રષ્ટિકોણથી જવાબદારી લઈ રહ્યા છે. અને આ પ્રકારના બિઝનેસ એ ફક્ત નફો કરવા માટે જ કરવાની ચિંતાની જગ્યાએ મથામણનો સમજાવવા માટે કંઈક સકારાત્મક દ્રષ્ટિકોણ બદલાવાનો અભિગમ આપે છે.
આ આર્થિક પર્યાવરણ અને તમારી જવાબદારી અને બિઝનેસના મોડલ બનાવતી વખતે તમારે કેટલી બધી જ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર પડે છે અને એ હેલ્થકેર અને સોશિયલ જીમ્સ અને કોમ્યુનિટીને સુધારે છે. માનો કે તમે એક મેડિકલ કંપની ચલાવી રહ્યા છો અને પોષણ અને આરોગ્ય સેવા પૂરી પાડે છે ને ઇકો ફ્રેન્ડલી ઉત્પાદન તથા ફક્ત તે વધારવા માટે જ તમારા બિઝનેસની પદ્ધતિ, જેમ કે પ્લાસ્ટિક પર દરેક પેકેજિંગ અને બાયોવેસ્ટ મટીરિયલને ઉપયોગ કરી અને અન્ય યોગ્ય રીતે આવે છે. આ રીતે સસ્ટેનેબલ બિઝનેસમાં રોકાણ અને બ્રાન્ડની પોઝિટિવિટી અને ઇન્ફોર્મેશન પકડવા માટે જ તમે માત્ર નફો જ નહીં, પરંતુ લોકોને પર્યાવરણ અને દ્રષ્ટિકોણથી બચાવી શકો છો. બિઝનેસ વિશે વધુ જાણવા માટે હું તમને કેટલાક શાનદાર પુસ્તકોને શેર કરું છું અને જો તમે શેર કરું છું અને જો તમે તમારા બિઝનેસને વિચાર અને આગળ વધારવા માટે ઉપયોગી થશે. The Lean Startup by N Eric, The Lean Startup. જો તમે આ એક નવો બિઝનેસ શરૂ કરવાનો વિચારતા હો તો આ પુસ્તક ફક્ત પદ્ધતિઓ, નવીનતા અને શોધે છે અને રીતે જ આ પુસ્તકને એન્ટરપ્રેન્યોર માટે પ્રભાવિત અને ટકોર અને ઓપરેશનના વાસ્તવિક પણ રીતે પણ સમજાય છે. ગુડ ટુ ગ્રેટ, બીજી પુસ્તક ગુડ ટુ ગ્રેટ, બિઝનેસને શ્રેષ્ઠ બદલવા માટે માર્ગદર્શનથી ભરપૂર આ પુસ્તક તમે સમજવા માટે કેટલીક રીતે મજબૂત મજબૂત બિઝનેસના કલ્ચર અને લીડરશીપ અને માપદંડોને સાથી શક્ય છે. ત્રીજી પુસ્તક સ્ટાર્ટ વિથ વાય. આ પુસ્તક દરેક એન્ટરપ્રેન્યોર માટે અનિવાર્ય છે અને સિક્રેટ તથા સમાજ સમજાવે છે કે લક્ષ્ય અને તેના મૂલ્ય અને બિઝનેસને તમે કેવી રીતે મિશન અને અસરકારક બનાવે છે. તો આ પુસ્તકો આપણે સારા માર્ગદર્શન બની શકે છે ને વધુ મજા અને પ્રેરણા માટે તમને વાંચવું અને તમારા બિઝનેસમાં વાંચવું અને તમારા બિઝનેસમાં લાગુ પાડવું. ને પુસ્તક ખરીદવા માટે લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી છે.
2025ના નવા વર્ષના અવસરો શોધવાની કેટલીક અમૂલ્ય રીતે જાણકારી મેળવી છે. તો તમે પણ નવા બિઝનેસની શરૂઆત માટે કેટલાક સંજોગો મળી શકે છે અને ટેકનોલોજીનો ઉપયોગ કરો, માર્કેટ રિસર્ચ કરો, ટ્રેન્ડની ગીપ્સ અને નેટવર્કિંગ, કસ્ટમર વિવિધ સોશિયલ મીડિયા ઇન્ફોર્મેશન બિઝનેસ. શું તમને પણ આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિચારો તમારા નીચે કોમેન્ટમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમને દરેક દિવસે નવી વિડીયો ટીપ અને માર્ગદર્શન અને વિડીયોને લઈને આવી રહ્યા છીએ. તો તમે પણ વધુ પ્રકારના બિઝનેસની ટીપ અને નેગોશિએશન જોડાઈ રહો. નીચે આપેલા વિડીયો પર જુઓ 2025માં બિઝનેસ પ્લાન કેવી રીતે બનાવવો. નેક્સ્ટ વિડીયો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.